લાડી તૈયાર, તૈયાર કે લાડી તૈયાર. આવો પરણવાને આવે મારો ભાઈ મંડળિયા. લાડકવાઈમાં સધી વડનગરથી અર્જુનજી ઠાકોરનું સ્વાગત છે ભાઈ, કેમ છો? અરે પરણવાને આવે મારો ભાઈ મંડળિયા. તો વડનગરથી અમારા અર્જુનજી ઠાકોર જોડાઈ ગયા છે. જય માતાજી, જય સધી. કેવું છે તમારે, કેવું ચાલે છે? હવે સીધરી તલાવડીમાં સબ સોય પોણી. આવી સીજરી તહલાવડી છે સબ સોય પોણી. જય માતાજી, કેમ છો? સીજરી તલાવડી સબ સોય પોણી. કે તલાવડીની તેડે મેં તો જહુ માતાન ભાળી. મજામાં? સીજરી તલાવડીમાં સબ રે સબ પોણી.
કે ઝીલજો મેહુલ ભૈયા લાડી તમારી. કે પાર કરે પાદર ભૈલા ચોથી તમારા. કે એક ગીત સંભળાવો કે સીધરી તલાવડીમાં સબ સોય પોણી. કે પાર કરે ગોતર ભૈલા ચોથી તમારા, પેલ રે પપરજીના પસે સે તમાર. કે કેવું છે ભાઈ? 2 રૂપિયા કરો. જય શ્રી રામ, જય શ્રી રામ. કેવું છે? કેમ છો? મજામાં છો? કે રામ રણુજા વાળો બાપા પોકરણ વાળો. મજામાં હો ભાઈ, તમે કેસા હો? કે કાળા ચશ્મા કાળો તલ, હું તો હારી બેઠો દલ. તારા નેણલે કટારે મન હળવેથી મારે, દલડો તૂટ્યું મારો હારે હારે. કયો તમે ઇંગ્લિશમાં કોમેન્ટ કરો છો, પણ મને ઇંગ્લિશ ઓછું ફાવે છે.
કે તમને લળી લળી. રામ રામ જી, કેસા હો ભૈયા? જય જહુ માતા. કેવું છે તમારે ધાણોજ વાળા ભાઈઓ? ભાવસંગ ઠાકોર ધાણોજ, કેમ છો? સીદરી તલાવડી માં સબ સોયા પાણી. કે તલાવડીની તેડે ભાવસંગજી જહુ માતાન ભાળી. મજામાં. બોલજો.
એક મસાલો આલો.
એક મસાલો પછી.
અને
લ્યો.
એક પાપડ આલો, પાપડ.
એક પાપડ. કાળજો કાપીને કર્યા કટકા રે, દગા દિલના કર્યા રે. આંખડીએ નીર ખૂટ્યા રે હો. યાદ આવે છે તારા ન કરા રે, દગા દિલ ના કર્યા રે. દગા દિલ ના કર્યા રે. કેમ રે ભૂલાણી મારી પીતળી રે, દગા દિલ ના કર્યા રે.
મારી હોય તો સાસરે ન જાતી જાનવડી મારી.
પ્રતાપજી,
ભાઈ ભાઈ, કેવું છે?
આ સવારમાં છોકરો આવી જાય છે તો હું આવીશ.
સારું, કશું વાંધો
ના ના.
કોઈ વાંધો નહીં.
નંબર છે ને મારા?
હે હા.
જઈએ.
હા, સારું, ભલે. કરશનભાઈ ઠાકોર ઉપરિયાળા, કેવું છે? મજામાં છો ને? કે વીરને જાવું લોડ કડીના દેશ, ભાઈને જાવું લાડી વાળા દેશ, વીરડો હરે હરે બાપન રીઝવે. મજામાં મજામાં. વીરને જાવું લાડી વાળા દેશ, કરસનજીને જાવું. 12 તારીખ શેરપુરા લગ્નમાં આવશું તો તમારી મુલાકાત જરૂર કરશું. તો અમારું એડ્રેસ તમને આપી દઉં પૂછ્યા વગર. ટાવર છે અને ટાવરની નીચે જ આપણો ગલ્લો છે, પાર્લર. તો આવી જાજો, આપણે આખો દી દુકાને જ આવીશું. અને કેનાળે કેનાળે ડાયરેક્ટ ટાવર એક જ છે, ટાવરે આવી જાજો ડાયરેક્ટ. વિડીયોની અંદર નંબર મેં નાખેલો છે, નંબર લઈ લેજો. ભવસંગજીને જાવું લાડી વાળા દેશ, ભાઈ માર જાવું લાડી વાળા દેશ, વીરો મારો હરે દદણા ફરે ભાઈને રીઝવે.
ઝાડવાઈ રે લીલુડી સરદાર માળો નશો રે સરવરિયાની પા ટોયા મેલ્યા રે મેવલ ભાઈ નિર્મા. પાતળા લાવશે રે વાળીના. મજામાં મજામાં. ગુજરાતમાં ક્યાંથી છો? તો પાટણ જિલ્લાનો તાલુકો સમી ને સમી તાલુકાના દધણા ગામ. પાતળા લાવશે રે વાળીના. કે આપણે ગણ નયા બોમ્બે ચોપાટી. જય માતાજી, કેવું છે ભાઈ? કે આપણે ગણ રાય સંપાનો સોડ એની લળે લળે આવે સોયલી કે હીરે સોયલે કયો વીરો બોઢ્યો એ મને શેને આવે ઊંઘ, એ મને શેને આવે નીંદર.
આજે ખૂબ ખુશ રાખો છો. હે રે સોયલે જોગો ભઈલો હું જોઈએ મને હરખે આવે ઊંઘ, મને હરખે આવે નીંદર. લાખો છો. શું લખ્યું છે? ધંધામાં કઈ જગ્યા ટાવર નીચે પાર્લર છે? કે બલિયાની ડાળે બેઠો ગરર ગરર બોલે, ગરર ગરર બોલે, ભાઈ મને હોલડો બીવરાવે. કેસેલ દાંતેડું, દાંતરડું આલો તો જાર વઢી. તદણમ. હા, તમારા બધાના આશીર્વાદ ને સપોર્ટ હોય તો સાહેબ હું હુકમ મૂડમાં ના હોઉં. તમારા સપોર્ટથી હું મૂડમાં છું. કે સેલ દાંતરડું. કેમ છો? મજામાં?
તો આપણે હવે 20 મિનિટનું લાઈવ પૂરું થઈ ગયું છે. તો બધાને જય માતાજી, જય જહુ માતા. અને મારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. સપોર્ટ કરવા માગતા હોય તો સર્ચ મારજો લાડકવાઈ મા જહુ, તો લગ્ન ગીતના વીડિયો જોવા મળશે, કારણ કે અત્યારે લગ્ન ગીતની સિઝન ચાલી રહી છે. એટલે અમે કોઈ બી જગ્યાએ લગ્ન હોય કે સારો વીડિયો હોય તો લેવા જઈએ છીએ. અને શોર્ટમાં શોર્ટ જોવા મળશે અને રાતે 9 વાગ્યાનો લાઈવ જોવા મળશે. તો બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમને સપોર્ટ કરો છો એમ તમે પણ આગળ વધો, તમારી કુળદેવી તમને સપોર્ટ કરે. જેવી મારા માથે મારી જહુની મહેરબાની છે, એવી તમારી કુળદેવીની પોત પોતાની દેવની મહેરબાની હોવી જોઈએ. તો જય માતાજી, જય જહુ માતા. કાલે મળશું 9 વાગે.